બીઝેડ નામે ચાલતા જે પોન્જી સ્કીમ છે, કોઈ બી ફરિયાદ વગર આ પ્રકારની જે જાણકારી પોલીસને પ્રાપ્ત થઈ તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ સાહેબ આ કામ કરી શકે. કોઈ બી હશે, કેટલાય મોટા હશે, રાજ્યના નાગરિકો જોડે નાગરિકોને કોઈ બી પ્રકારે અહિત કરતા હશે તો એને છોડવામાં નહીં આવે.
6000 કરોડનું કૌભાંડ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા, હજી એ ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર છે, સીઆઈડી ક્રાઇમના હાથે નથી ચડ્યો અને એક બાદ એક ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને ખુલાસાઓ થઈ રહ્યા છે. આ 6000 કરોડનું કૌભાંડ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની માયાજાળની અંદર અત્યાર સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના મોટા ભાગના શિક્ષકો જે છે તે આ કૌભાંડમાં આવી ચૂક્યા છે. જો કે હવે આ તમામ શિક્ષકોને લઈને તપાસના આદેશો પણ અપાયા છે કે કયા કયા શિક્ષકે કઈ કઈ દેશની ટ્રીપમાં ગયા છે. જો કે આ તમામની વચ્ચે હવે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીનું મહત્વપૂર્ણ નિવેદન. Harsh Sanghavi એ નિવેદન આપતા કહ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કોઈ પણ પ્રકારની ફરિયાદ કે અરજી વગર તેમને માહિતી મળતાની સાથે જ સીઆઈડી ક્રાઇમને સીધે સીધા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને હવે આ ઘટનાની અંદર તપાસ કરવામાં આવી છે. રાજ્યની જનતાની સાથે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની છેતરપિંડી આચરશે તો રાજ્યની પોલીસ તેમને નહીં મૂકે. ભૂપેન્દ્રભાઈની સરકાર એ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે સામાન્ય નાગરિકનું વિચારનારાની સરકાર છે. આ પ્રકારનું નિવેદન harsh sanghvi દ્વારા આપવામાં આવ્યું છે. જો કે હજુ એ ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં ફરાર થઈ ચૂક્યો છે તેની હજી માહિતી નથી આવી, પરંતુ હવે ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને એક બાદ એક એ ખુલાસાઓ થઈ રહ્યા છે કે તેના એજન્ટ એ સમગ્ર ગુજરાત સહિત રાજસ્થાનની અંદર પણ ફેલાયેલા હતા અને હવે એ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભારતની અંદર છે કે ભારત બહાર ફરાર થઈ ચૂક્યો છે તેની હજુ સુધી માહિતી મળી નથી. ભૂપેન્દ્રસિંહ ઝાલાની સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ પણ કરવામાં આવી છે, પરંતુ તેમ છતાંય હજુ સુધી તે ધરપકડમાં નથી આવ્યો. ક્રાઇમ બ્રાન્ચની છેલ્લી માહિતી અને છેલ્લા ટ્રેકના આધારે ભૂપેન્દ્રસિંહ ઝાલા મધ્યપ્રદેશથી નેપાળ જવાના રસ્તા ઉપર જોવા મળ્યો હતો, તેનું લોકેશન મળ્યું હતું અને હજુ પણ આ ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ભારતમાં હોવાની ચર્ચા છે, પરંતુ ક્યાંક એ જો ભારતમાં હોય તો હજી સુધી ફરાર કેમ? અને બીજી તરફ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીનું પહેલી વખત બીઝેડ ગ્રુપને લઈને મહત્વપૂર્ણ નિવેદન. શું કહ્યું ગૃહમંત્રીએ બીઝેડ ગ્રુપના આખા આ કૌભાંડને લઈને, એ પણ સાંભળી લો.
કે સાબરકાંઠામાં બીઝેડ નામે ચાલતા જે પોન્જી સ્કીમ છે, કોઈ બી પ્રકારે, કોઈ બી છૂટછાટ વગર, કોઈ બી ફરિયાદ વગર આ પ્રકારની જે જાણકારી પોલીસને પ્રાપ્ત થઈ તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ સાહેબ આ કામ કરી શકે. કોઈ બી વ્યક્તિ હોય, કેવા બી વ્યક્તિ હોય, પરંતુ રાજ્યના નાગરિકોને નુકસાન કરતા હોય તો કોઈ નાગરિકની ફરિયાદ વગર બી એના સ્કેમ ધ્યાન પર આવતા મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં કડકમાં કડક પગલા સીઆઈડી ક્રાઇમ દ્વારા ભરવામાં આવ્યા છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. કોઈ બી હશે, કેટલાય મોટા હશે, રાજ્યના નાગરિકો જોડે નાગરિકોને કોઈ બી પ્રકારે અહિત કરતા હશે તો એને છોડવામાં નહીં આવે. કે સાબરકાંઠામાં બીઝેડ નામે ચાલતા જે પોન્જી સ્કીમ છે, કોઈ બી પ્રકારે, કોઈ બી છૂટછાટ વગર, કોઈ બી ફરિયાદ વગર આ પ્રકારની જે જાણકારી પોલીસને પ્રાપ્ત થઈ તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ સાહેબ આ કામ કરી શકે. કોઈ બી વ્યક્તિ હોય, કેવા બી વ્યક્તિ હોય, પરંતુ રાજ્યના નાગરિકોને નુકસાન કરતા હોય તો કોઈ નાગરિકની ફરિયાદ વગર બી એના સ્કેમ ધ્યાન પર આવતા મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં કડકમાં કડક પગલા સીઆઈડી ક્રાઇમ દ્વારા ભરવામાં આવ્યા છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. કોઈ બી હશે, કેટલાય મોટા હશે, રાજ્યના નાગરિકો જોડે નાગરિકોને કોઈ બી પ્રકારે અહિત કરતા હશે તો એને છોડવામાં નહીં આવે. કે સાબરકાંઠામાં બીઝેડ નામે ચાલતા જે પોન્જી સ્કીમ છે, કોઈ બી પ્રકારે, કોઈ બી છૂટછાટ વગર, કોઈ બી ફરિયાદ વગર આ પ્રકારની જે જાણકારી પોલીસને પ્રાપ્ત થઈ તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ સાહેબ આ કામ કરી શકે. કોઈ બી વ્યક્તિ હોય, કેવા બી વ્યક્તિ હોય, પરંતુ રાજ્યના નાગરિકોને નુકસાન કરતા હોય તો કોઈ નાગરિકની ફરિયાદ વગર બી એના સ્કેમ ધ્યાન પર આવતા મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં કડકમાં કડક પગલા સીઆઈડી ક્રાઇમ દ્વારા ભરવામાં આવ્યા છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. કોઈ બી હશે, કેટલાય મોટા હશે, રાજ્યના નાગરિકો જોડે નાગરિકોને કોઈ બી પ્રકારે અહિત કરતા હશે તો એને છોડવામાં નહીં આવે.
તો રાજ્યની અંદર સૌથી મોટું એ કૌભાંડ 6000 કરોડનું, અને હજી આ કૌભાંડની અંદર આંકડો વધી શકે તેવી શક્યતાઓ છે અને તમામ શક્યતાઓની વચ્ચે મહત્વપૂર્ણ નિર્ણય રાજ્યના ગૃહ રાજ્યમંત્રીનું કે આખા આ મામલાની અંદર એ સીઆઈડી ક્રાઇમે તપાસનો ધમધમાટ તેજ ચલાવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આ કેસની અંદર તપાસના સીધા આદેશ આપવામાં આવ્યા હતા અને તે આદેશના આધારે આખી આ ઘટનાની તપાસ થઈ રહી છે. આ ઘટનાની અંદર જે કોઈ પણ વ્યક્તિ હશે, તમામ જે દોષી હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને રાજ્યના નાગરિકો સાથે આ પ્રકારની છેતરપિંડી આચરનારાઓની સામે કાયદાનો સકંજો જે છે તે કસવામાં આવશે. આ પ્રકારનું મહત્વપૂર્ણ નિવેદન એ ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું છે. જો કે હજુ સુધી આ કેસનો મુખ્ય આરોપી જે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા તે ફરાર થઈ ચૂક્યો છે, પરંતુ તેની પણ ધરપકડ કરવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. આખી આ ઘટનાની અંદર મહત્વપૂર્ણ એજન્સીઓને પણ જાણ કરવામાં આવી છે કે આ ઘટના અંતર્ગત આ કેસની અંદર આ મુખ્ય આરોપી એ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, એ દેશની અંદર છે કે ભારત દેશની બહાર ગયો છે તેની હજી ભાળ નથી, પરંતુ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે હવે અમદાવાદ સહિત રાજ્યભરની પોલીસ એલર્ટ મોડ ઉપર છે અને સાથે સાથે આ BZ ગ્રુપના એજન્ટોની પણ ધરપકડ કરવા માટે સીઆઈડી ક્રાઇમ સહિત તમામ ટીમોએ તપાસમાં લાગી ચૂકી છે. અને ક્યાંક આ આંકડો એ ના માત્ર 6000 કરોડ પરંતુ આ આંકડો 10,000 કરોડને પણ પાર પહોંચે તેવી શક્યતાઓ છે. હવે જોવાનું રહેશે કે BZ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ બચાવવા માટે કયા કયા નેતાઓ મેદાને આવે છે અથવા તો કોણ કોણ એ મેદાનમાં આવીને ખરેખરમાં એને બચાવવા માંગે છે કે એની ધરપકડ કરાવવા માંગે છે એ જોવાનું રહેશે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રીના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો એ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.